નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpadaની ગઈકાલે botad માર્કેટ યાર્ડમાં ધરપકડ થઈ છે. અડધી રાત્રે પોલીસના ધાડે ધાડા ત્યાં પહોંચ્યા હતા અને પોલીસ સાથે Raju Karpadaનું ઘર્ષણ પણ થયું હતું. Raju Karpada હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈને botad માર્કેટ યાર્ડ સવારથી પહોંચ્યા હતા, હલ્લાબોલ કર્યો હતો અને જે ખેડૂતોના પ્રાણ પ્રશ્ન છે, જે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા, ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે અને તેમણે botad માર્કેટ યાર્ડના સત્તાધીશોને અગાઉ ચીમકી આપી હતી કે તમે આ બાબતે ખેડૂતો માટે કોઈ હિતકારી પગલાં લો, નહીંતર અમને પછી આંદોલન કરવું પડશે. છતાં પણ બોટાદના સત્તાધીશો ના માન્યા અને હજારોની સંખ્યામાં ખાલી ખેડૂતો છે તે botad માર્કેટ યાર્ડમાં ઉમટી પડ્યા.
અરે ખોટી વાત છે ભાઈ, ભાઈ ખોટી વાત છે. શાંતિ રાખો, શાંતિ વાત કરીએ. શું છે સાહેબ?
<laughs> ત્યારે આજે ધરપકડનો સિલસિલો સામે આવ્યો છે, તેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi આકરા પાણીએ જોવા મળ્યા છે અને તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી તાનાશાહી ભર્યું વલણ અપનાવી રહી છે અને જે આમ આદમી પાર્ટીના નેતાની ધરપકડ થઈ છે તે મામલે તેમણે કહ્યું કે અમે ખેડૂતો માટે લડીશું, ભલે ગોળીઓ ખાવી પડે તો ખાવીશું અને આવતીકાલે તેઓ એક પંચાયત કરવા જવાના છે ખેડૂતોની. આ બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi શું કહી રહ્યા છે તેમને સાંભળો.
botadમાં કપાસમાં કડદા કરવામાં આવે છે અને ભાજપના લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે માર્કેટિંગ યાર્ડમાં, જેને લઈને raju karpada ત્યાં પહોંચ્યા હતા. Raju Karpadaએ ડિમાન્ડ શું કરી હતી કે ખેડૂતોએ ડિમાન્ડ શું કરી કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે અને ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને મિલ સુધી પહોંચાડવાનું કહે છે. આ બે માંગો સાથે માંગો સ્વીકારી નહીં, ખેડૂતો ત્યાં બેઠા રામધૂન કરી, હજારો ખેડૂતો ત્યાં ભૂખ્યા તરસ્યા યાર્ડમાં બેઠા છે, ત્યાં પાણી બંધ કરી દેવામાં આવ્યું જેથી કરીને ખેડૂતો મુશ્કેલીમાં પડે. તમે ભાજપ વાળા એટલું વિચારી નથી શકતા યાર. સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે, પણ તમારી મતી મારી ગઈ છે, તમને અહંકાર આવી ગયો છે. આજ 30 વર્ષ પહેલા કોંગ્રેસને 149 સીટ આવી હતી અને ખેડૂતો પર ગોળીબાર કર્યો હતો. ત્યારથી ખેડૂતોએ કોંગ્રેસને મત જ નથી આપ્યા. સેમ થિયરી 30 વર્ષ પછી તમે આદરી છે અને તમે 156 સીટ આવી છે અને અહંકારમાં આખા યાર્ડોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારે બાજુ તમે ખેડૂતોને લૂંટી રહ્યા છો. ત્યારે ખેડૂતનો કોઈ અવાજ બને, અવાજ બનાવવાની કોશિશ કરે, એના ઉપર તમે પોલીસનો ઉપયોગ કરો છો. નમાલાઓ, તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની. અને પોલીસ આ ડીજીપીને શું 6 મહિનાનું એક્સટેન્શન આપી દીધું કે ડીજીપી જાણે ભાજપના દલાલો એવી રીતે વર્તન કરે છે. તમે શું સમજો છો? આ ગુજરાતના ખેડૂતો ઉપર તમે લાઠીચાર્જો કરશો, ખેડૂતોને રાત્રે 3 વાગે ઉપાડી જશો.
આવું તો અંગ્રેજોએ ક્યારે નથી કર્યું. શરમ આવી જોઈએ, શરમ. તમે પગાર મારો લો છો, તમારો એસપી અમારો પગાર લે, તમે ડીજીપી એક્સટેન્શન ઉપર લઈને અમારા પગાર લો અને દલાલી ભાજપની કરો છો. શરમ આવી જોઈએ તમને. તમારા સંતાનો તમને શું કહેશે? અને બીજી વાત, બંધારણની રક્ષા તમારે કરવાની હોય છે. તમે શું કર્યું? ભાજપના ઈશારે 3 વાગે Raju Karpadaને સેંકડો પોલીસ આવે છે યાર્ડમાં અને પોલીસ ઉપાડીને લઈ જાય છે અને યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખે છે, ઉપરથી તાળા મારી દીધા. આવું કરવાનું હતું કે તમારે એમ કહેવાનું હતું કે ભાઈ તમે એને સોલ્વ કરો પ્રશ્ન, ખેડૂતો બેઠા છે એનો. અને ખેડૂતો ક્યાં આતંકવાદી છે? પણ શરમ આવવી જોઈએ. પણ આમાં મુદ્દો એ નથી, મુદ્દો એ છે કે ભાજપને 156 સીટ મળી છે એટલે મતી મરી ગઈ છે. ભાજપે કોંગ્રેસની જેમ અત્યાચારો કરવાના, લાઠીચાર્જ કરવાના, ગોળી બજાર બહાર કરવાના. તમે જુઓ, મોડાસામાં ખેડૂતની હત્યા કરી નાખી. આ જ થિયરી ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે. આજે Raju Karpadaને ઉપાડી ગયા છે. તમે જુઓ, અજ્ઞાત સ્થળે લઈ જાય પોલીસ. અને અત્યારે ચારે બાજુ બોટાદમાં પોલીસ ખડકાઈ ગઈ છે. પોલીસનું બીજું કામ નથી, હત્યાઓ થાય છે, બળાત્કારો થાય છે, દારૂના અડ્ડાઓ ચાલે છે. તમારું કામ ઈ છે. તમારું કામ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવાનું, ખેડૂતોને રાત્રે 3 વાગે ઉપાડવાનું નથી. એ તો ભાજપ વાળા તો કે તમને હાથો બનાવે, દલાલ છે ભાજપ વાળા. ભાજપ વાળા તો હજારો કરોડો રૂપિયા આમાંથી કમાય છે. આ કડદા કરી કરીને તો એમના નેતાઓ મોટા થયા છે. એ તો તમને કહેશે કુવામાં પડી જાય, કુવામાં પડી જશો, બંધારણનું ધ્યાન પણ નહીં રાખો. હદ થઈ રહી છે, હદ ગુજરાતમાં. આજે હું isudan gadhavi એલાન કરું છું, આ ભાજપના નેતાઓ અને જેટલી પોલીસને તાકાત હોય એટલી લડી લેજો. આર પારની લડાઈ આ માત્ર કડદાની હવે એક યાર્ડની નહીં, ગુજરાતના તમામ યાર્ડોમાં અમે તૈયારીઓ ચાલુ કરીશું. તમામ યાર્ડોમાં ખેડૂતોનું શોષણ બંધ કરાવીશું. અને તમારી પોલીસથી તમારા લાઠીચાર્જથી ડરવાના નથી. તમારામાં તાકાત હોય ને તો ગોળી મારી દેજો, ગોળી ખાવા તૈયાર છીએ. અને યાદ રાખજો, પોલીસવાળા પણ 2027માં તમારો હિસાબ પણ કરવામાં આવશે, જે દલાલીઓ કરો છો તમે. અને ભાજપના નેતાઓ પોલીસને હાથો બનાવીને માયકાંગ લાવો, આવો ને સામી છાતીએ. તમારામાં ત્રેવડા તો આવો botad યાર્ડમાં. botad યાર્ડમાં તમે કહો કે ડિબેટ કરો. કૃષિ મંત્રી, મુખ્યમંત્રી સપ્તાહ ઉજવણી કરે છે. શેની સપ્તાહની ઉજવણી કરો છો? ખેડૂતોને લૂંટવાના સપ્તાહની ઉજવણી કરો છો તમે. અને પોલીસોને એટલા માટે પગાર આપણે આપીએ છીએ ને એટલા માટે ભરતી કરીએ છીએ પોલીસોની કે ખેડૂતો જે આંદોલન કરે ને કચડી નાખવાનું રાત્રે 3-3 વાગ્યા સુધી. આવી જ રીતે કોંગ્રેસે અન્ના આંદોલનમાં કર્યું હતું. શું હાલત થઈ કોંગ્રેસની? સેમ થિયરી ભાજપની જેમ ગુજરાતના 54 લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો botad યાર્ડનો મુદ્દો ઉઠ્યો છે, આવતીકાલે તમામ યાર્ડોના મુદ્દા ઉઠાવવામાં આવશે.
કોઈને બક્ષવામાં નહીં આવે. જેટલી લૂંટ આ લોકો કરે છે બધાને ઓકાવવામાં આવશે. પણ તમે એક થાઓ, તમે નેક થાઓ, તમે જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલી અને ખેડૂત બનો. ખેડૂતની સરકાર આપણે 27માં બનાવવાની છે. અને રાત્રે 2 વાગે જ્યારે ઉપાડવામાં આવ્યા છે Raju Karpadaને અજ્ઞાત સ્થળે, બીજા અમારા નેતાઓને પણ બધાને મારી વિનંતી છે કે botadમાં પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના ઈશારે જે કરવામાં આવ્યો છે ખેડૂતો ઉપર, બક્ષવામાં નહીં આવે. આ પહેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના ઉપર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકારતી હતી. રાજા હરિશ્ચંદ્રન દીકરા છો તમે, તમે ક્યારે ખોટું નથી કર્યું? આટલી ભાજપની દલાલી. ડીજીપીને કહેવા માંગીશ કે એક્સટેન્શન ધૂળ પીવા ગયું, ખાલી તમારા જ સંતાનો તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન આપ લઈને કરતા શું હતા? ભાજપની દલાલી જ કરતા હતા ને. ડીજીપી ને આઈજી ને એસપી ને ડીવાયએસપી ને કેટલાને અમે પગાર ચૂકવીએ છીએ, દલાલી તમે ભાજપની કરો છો. botadમાં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે. આ લડાઈનું અહીંથી અંત નથી, આ લડાઈની અહીંથી શરૂઆત છે. અત્યારે રાત્રે 3:30 વાગ્યા છે. સૂરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ માટેનો ઉગશે. હવે લડાઈ આર પારની કરવાની છે. બધા ખેડૂતોને કહું છું, એક થાઓ. જય જવાન, જય કિસાન.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi, તેમની પ્રતિક્રિયા સામે આવી છે. આવતીકાલે botad ખાતે જે એક કિસાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, ખેડૂત નેતા Raju Karpadaના સમર્થનમાં કિસાન સંમેલન થવાનું છે અને તેમની જે ધરપકડ થઈ છે તે બાબતે હવે સરકાર સામે આમ આદમી પાર્ટીએ નેતાઓએ બાયો ચડાવી છે અને હવે જોવાનું રહ્યું કે આવતીકાલનો દિવસ કઈ રીતનો જોવા મળે છે. કાલે સભા થવાની છે, ભાષણબાજી થવાની છે, ત્યારે સરકાર હરકતમાં આવે છે કે કેમ ને Raju Karpadaને છોડે છે કે કેમ તે આવતીકાલનો દિવસ બતાવશે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.